દોસ્તો સૌરાષ્ટ્રની સફરમાં અમે તમને લઈ જઈ રહ્યા છીએ સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લાનો ધારી તાલુકો અને ધારગણી નામનું ગામ છે હવે આ ગામ ક્યાં છે એક્ઝેક્ટ તો ચલાલા ખાબર ઉપર હવે અમે મળવા આવ્યા છીએ એ વ્યક્તિને કે એ વ્યક્તિને પ્રોબ્લેમ ઘણો બધો હતો અને એ પ્રોબ્લેમ માટે એમણે ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ લીધેલી છે શું શું ટ્રીટમેન્ટ લીધેલી છે અને કેવી રીતે ફાયદો થયો છે શું નામ તમારું મારું નામ ભૂપતભાઈ બસુભાઈ ગજેરા ધારગણી ગામ હા તાલુકો ધારી જિલ્લો અમરેલી દોસ્તો એમને પણ એનો એડ્રેસ બતાવ્યો બરાબર હવે તમને પ્રોબ્લેમ શું હતો એ વાત કરો મને કમરનો પ્રોબ્લેમ હતો કમરેથી થી કોઈ કે સાયટી કા છે આવા હંદા દુખાવાના બાના કાટતા દવા એમ શું હતો કમરથી પણ પગ માં ખાલી સડી જાય ધંધણા થી છૂટે એટલે આમ તમે ચાલે શકતા નહોતું નહી હલાતું નહી હલાતું નહોતું ને બે બે વર્ષ થઈ ન શકે અમરેલી જિલ્લાની અંદર કોઈ દવાખાના મુખ ન આયુર્વેદ વાળા ને નોતા મૂક્યા પછી આમ થેટ તો હજાર હજાર રૂપિયા ના આંગળીઓ માં આઠકોટ

હવે આપણે પાવડર વિશે થોડી અમે તમને જાણકારી આપી આ પાવડર શું છે તો એ પાવડરનું નામ છે ન્યુટ્રાસુટિકલ મતલબ કે નેચરલ વસ્તુ છે અને ફાર્માસ્યુટિકલ એટલે કે વૈજ્ઞાનિક પદ્ધતિથી એને બનાવવામાં આવ્યો છે એ પાવડરની અંદર છે પ્રોટીન વિટામિન કેલ્શિયમ જો તમે વાંચી રહ્યા છો સાઠ ટકા પ્રોટીન તેર વિટામિન અને દસ મિનરલ સાથે સાથે ઓમેગાથીડીએ છે કેલ્શિયમ આવી ઘણી બધી વસ્તુઓ આના અંદર છે અને એને બનાવવામાં પ્રીબાયોટિક અને પ્રોબાયોટિકનો ઉપયોગ કરેલો છે ટેકનોલોજી છે માણસના પાચન તંત્રને પણ સારું બનાવે છે અને બહારથી આવતા વાયરસને રોકે છે ઓકે અને પાવડરની સાથે શું લીધેલું છે કેપ્સ્યુલ કેપ્સ્યુલ લીધી તો એક કેપ્સ્યુલ છે જોઈન્ટ કેર નામથી હવે જોઈન્ટ કેર એટલે કે આ જોઈન્ટને લગતા કોઈ પણ પ્રોબ્લેમ સાંધાને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ પ્રોબ્લેમને દૂર કરે છે એની અંદર છે ગૂગલ સલકી છ ડબ્બા એટલે કે છ મહિના છ મહિના થતા મહિને એક ડબ્બો લેવાનો આવે તો દોઢે રેડી થઈ માત્ર દોઢ ડબ્બે રેડી થઈ દોઢ ડબ્બે રેડી થઈ હવે તમે કેટલું ચાલી શકો છો અત્યારે તો ત્રણ કિલોમીટર ચાર કિલોમીટર

ગજેરા ધર્મેશ દેવજીભાઈ ગામ ધારંગણી તાલુકો ધારી જિલ્લો અમરેલી તમારા સગા કાકા છે હા સગા કાકા ઓકે હવે તમે સુરત ક્યાં જો છો સુરત અમે વેલંજામાં શું કામ કાજ છે તમારું સાબુ પાવડર પ્લાસ્ટિક નું સાબુ પાવડર ને પ્લાસ્ટિક ની ચીજ વસ્તુ વેચો ઓકે તમે કાકાને ભલામણ કરી અને એમને ડોક્ટરે કીધું તો કે 1.5 લાખ નો ખર્જો થશે એ ખર્ચ કર્યા વગર માત્ર દોઢ મહિનામાં પોતે ટ્રેક્ટર ચલાવતા થઈ ગયા અચ્છા તો હવે તમને આ વસ્તુના પરિણામથી સંતોષ તો છે ને આપણે પૂરેપૂરો સંતોષ ઓકે તો લોકો માટે આપણો સંદેશ શું છે લોકોને તો આપણે થઈ જ કે આ પાવડર પીવાય આવા ત્રણ મહિના લ્યો તો દવાખાના બાર મહિના નીકળો જાય સીધા સીધી વાત છે અને બાકી આમ સ્ફૂર્તિ તો સારી લાગે છે ને સ્ફૂર્તિ પૂરેપૂરી રહે અને આખી તમે જે ખેતી કામ નોતા કરી શકતા ટૂંકમાં ચાલી નોતા શકતા અને ખેતી કામ ટ્રેક્ટર ચલાવી શકો છો અત્યારે બંધો કામ કરવો તમામ હા સરસ તો આમ પરિણામ થી તો સંતોષ છે ને પૂરે પૂરો સંતોષ સરસ તો તમે બંને જે જાણકારી આપી છે એ બધા ખાટલામાં પડ્યા હોય સરસ સાચી વાત છે તો ખાટલામાં ખરેખર ધર્મેશભાઈનો ગણે દેવો તો તમને ખાટલામાં રહેવા દેવા નથી તમે જે જાણકારી આપી છે એ બદલ તમારા બંનેનો ખૂબ ખૂબ આભાર